નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તળાજા નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગના કર્મચારીઓને બે હજાર બાવીસમાં છૂટા કરી દીધા હતા, તેમ છતાં પણ હજુ પગાર બાકી હોય જે મામલે મામલતદાર કચેરી ખાતે આવેદન અપાયું. ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકા દ્વારા તાત્કાલિક મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો. તારીખ સાત દસ બે હજાર બાવીસના રોજ તળાજા નગરપાલિકા કચેરીમાં ફરજ બજાવતા આઉટસોર્સિંગના કેટલાક કર્મચારીઓને અચાનક છૂટા કરી દેવામાં આવ્યા હતા, જે કેટલાક કર્મચારીઓનો દસ મહિનાનો પગાર તેમજ અમુક કર્મચારીઓનો છ મહિનાનો પગાર હજુ પણ બાકી હોય વારંવાર નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા છતાં કોઈ ચોક્કસ પ્રકારનું પરિણામ નહીં આવતા આજે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાત્કાલિકના ધોરણે કર્મચારીઓનો બાકી રહેલો પગાર ચૂકવી દેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
નિયમ મુજબ નગરપાલિકા પૈસા આપે બરાબર કોન્ટ્રાક્ટરને, કોન્ટ્રાક્ટર આ લોકોને નિયમિત પગાર કરવો જોઈએ, ચૂકવી દેવો જોઈએ.
પરિચય.
મારું નામ અલ્તાફ ચુડેસરા, તળાજા. આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા હતા. એક આઉટસોર્સિંગ કર્મચારીનો પગાર બાકી છે એ બારામાં સાત દસ બે હજાર બાવીસના રોજ ધનતેરસના દિવસે છૂટા કરેલ કર્મચારીઓને ના જાણ કર્યા વિના આ એજન્સીને, અને આજ દિન સુધીમાં બેથી ત્રણ પગાર દેવામાં આવ્યા છે આ એજન્સી દ્વારા અને નગરપાલિકા દ્વારા. તો આ લોકોને પગાર શા માટે નથી દેતા? આમ તો એમ કહે છે કે તિજોરી ખાલી છે. તો તિજોરી ખાલી હોય તો લોકોને, કર્મચારીઓને જે કાયમી છે કે રોજમદાર છે, કર્મ જે ઓફિસમાં બેઠા છે એ લોકોને ગામમાં મોકલવા પડે ઉઘરાણી કરવા. અને હાલ અત્યારે કમસે કમ વીસેક દિવસથી ત્યાં ઓફિસની અંદર જે લેણું ભરવા જવાનું ટેબલ હોય, ટેબલે પૈસા નથી લેવાતા. એનું તમને કારણ કહું, એ એમ કહે છે કે નેટ બંધ છે, પેલું કાંઈક રિફંડ આવવાનું છે, લોકોને પૈસા ભરવા છે. આમ તો એમ કહે છે કે તિજોરી ખાલી છે, લોકોને પૈસા ભરવા છે તો પૈસા લેતા નથી. તો આ કરવા શું માંગે છે નગરપાલિકાના નગર અધિકારીઓ કે પદાધિકારીઓ, એ કાંઈ ખબર પડતી નથી. હવે આ બેઠા બેઠા ખાલી રાજકારણ જ કરવું છે આ લોકોને, તો કેટલા કરો અંતર અમારા બધા ફેર ફેરા કરો, અમને કાંઈ વાંધો નથી, પણ તમે લોકો આ અમારો પગાર જે બાકી છે એ પગાર આપી દો, અમારે કાંઈ લેવા દેવા નથી. બાકી તમે તમારે તમારે જે પેટ ભરવા એ પેટ ભરો, જેને જે કરવું એ કરો. પગાર બાકી છે પગાર આપી દો, બાકી ના છૂટકે આંદોલન કરવું પડશે અથવા મારે નગરપાલિકાની બહાર ઉપર પર બેસવું પડશે. જો નહીં થાય પગાર મહિના દિવસની અંદર તો મારે બહાર માંડવો નાખીને બેસીશું, એકલો અલ્તાફ ચુડેસરા પોતે બેસીશ.
જી, આપનું નામ સાહેબ?
મારું નામ રઘુવીરસિંહ વિક્રમસિંહ વાળા છે. નગરપાલિકામાં હું મેરેજ સર્ટિફિકેટ વિભાગમાં હું અ, નોકરી કરતો હતો અને સાત દસ બે હજાર બાવીસના રોજ અ, કેટલાક આઉટસોર્સિંગ કર્મચારીઓના પગાર ચડી ગયેલ હોવાથી એ વખત તે સમયના ચીફ ઓફિસર કૃપેશ પટેલને અમે જાણ કરી હતી કે ભાઈ, આ લોકોના પગાર ચડી ગયા છે, વહેલી તકે ચૂકવી આપવા વિનંતી. પરંતુ તે ચીફ ઓફિસરે અમારી ઉપર ક્રૂરતાપૂર્વક અને બળજબરીપૂર્વક આ દિવાળીના આગલા દિવસે, રાતના જ દિવસે બધા જ કર્મચારીઓને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવામાં આવ્યા હતા. અને આ દિન સુધીમાં લગભગ ત્રણ વર્ષ વીત્યા છતાં ફક્ત નગરપાલિકાએ બે મહિનાનો પગાર ચૂકવવામાં આવ્યો છે. ત્યાં સુધી અત્યાર સુધીમાં એક પણ પ્રકારનો પગાર ચૂકવી દેવામાં આવ્યો નથી. અને જ્યારે જ્યારે અમે રજૂઆત કરવા જઈએ છીએ ચીફ ઓફિસર પાસે, પ્રમુખ પાસે, એ લોકો એવું જ કહે છે કે અમારી પાસે પૈસા નથી. તો પૈસા નથી તો કંઈ કોઈ ચોરી તો લઈ નથી ગયા, કોઈ તિજોરી કોઈ ઉપાડી નથી ગયા, તો છતાં પણ તમારી પાસે પૈસા નથી તો એનો પ્રશ્ન અમારો નથી, એજન્સીનો છે. એજન્સીએ પ- પગાર ચૂકવી દેવાનો આવે. એજન્સી પણ અમે રજૂઆત કરી છે, પણ એજન્સી એવું કહે છે કે જ્યાં સુધી અમને નગરપાલિકાનો કોન્ટ્રાક્ટ છે, અમને નગરપાલિકા પૈસા ન આપે ત્યાં સુધી અમે એ લોકોને પૈસા અમે તમને કેવી રીતે આપી શકું, એ પણ પ્રશ્ન છે. તો અમે બધી રીતે અમે ફસાયા છીએ કે નગરપાલિકામાં જઈએ તો એજન્સીનું નામ આપે છે, એજન્સી પાસે જઈએ તો નગરપાલિકાનું નામ આપે છે. તો આમાં અમારે કઈ રીતે આગળ વધવું એના માટે આ મામલતદાર સાહેબ પાસે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને આમ જો છતાં પણ હજુ જો કોઈ આ આગળ કાર્યવાહી નહીં થાય તો અમે આગળ પણ અમે આ પગલાં ભરવા અ, રજૂઆત કરવા અમે આગળ જશું.